નમસ્કાર મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આજે આપણે પૃથ્વી પર આવેલા અલગ અલગ સાત ખંડોમાંથી એક ખંડ એટલે કે એશિયા ખંડની વાત કરીશું. પૃથ્વી પર આવેલા અલગ અલગ સાત ખંડમાં સૌથી મોટો ખંડ એટલે એશિયા, જ્યારે સૌથી નાનો ખંડ એટલે ઓસ્ટ્રેલિયા. તો પહેલાં અલગ અલગ સાત ખંડોના નામ, એ ખંડો કઈ રીતના બન્યા એની ચર્ચા કરીએ. તો આપેલ અહીંયા આગળ સાત ખંડો, જેમાં સૌથી પહેલાં વિસ્તારની અને વસ્તીની દ્રષ્ટિએ આવશે એશિયા. એશિયાની પછી બીજા નંબરનો સૌથી મોટો ખંડ આવશે આફ્રિકા. તો અહીં આગળ લખી અને ચર્ચા કરીએ. પહેલો સૌથી મોટો ખંડ આવશે એશિયા, એના પછી બીજા નંબરે આવશે આફ્રિકા, પછી આવશે ઉત્તર અમેરિકા, પછી આવશે દક્ષિણ અમેરિકા. ચલો, પહેલો કયો આવશે? એશિયા, બીજો આફ્રિકા, ત્રીજો આવશે ઉત્તર અમેરિકા, ચોથો આવશે દક્ષિણ અમેરિકા, એના પછી આવશે આર્કટિક, અને પછી એના ઉપર એટલે યુરોપ, અને એના પછી છેલ્લો આવશે ઓસ્ટ્રેલિયા. તો આ અલગ અલગ સાત ખંડો આવેલા છે. કયા કયા આવશે? એક નંબરે આવશે એશિયા, કે જે વિસ્તારે અને વસ્તીમાં સૌથી વધુ વસ્તી આવેલી છે. સૌથી મોટો વિસ્તાર અને સૌથી વધુ વસ્તી કયા ખંડમાં આવેલી છે? તો એ આવશે એશિયામાં. બીજો આવશે આફ્રિકા, ત્રીજો ઉત્તર અમેરિકા, પછી દક્ષિણ અમેરિકા, એન્ટાર્કટિકા, you Europe અને પછી આવશે ઓસ્ટ્રેલિયા. તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, એ સાત એક ક્રમમાં આપેલા છે. હવે અહીંયા આગળ એક આઠમા ખંડની શોધ થઈ, જે ઓસ્ટ્રેલિયાની બિલકુલ નજીક આવેલો છે, જેનું નામ એ ઝેન્ડિયા નામ છે, જે ઓસ્ટ્રેલિયાથી બિલકુલ નજીક આવેલો છે. તાજેતરમાં એની શોધ થઈ, પણ એ જે ખંડ આવેલો છે તે પાણીની અંદર દટાયેલો છે. તો ખંડમાં હાલ આ સાત ખંડની ગણતરી થાય છે. એમાં આજે આપણે આપણો ખંડ એટલે એશિયા વિશે માહિતી મેળવશું. એશિયા ખંડ વિશ્વમાં સૌથી મોટો ખંડ અને સૌથી વધુ વસ્તી ધરાવતો ખંડ. વિશ્વનો સૌથી મોટો ખંડ એટલે એશિયા. વિસ્તાર કેટલો આવશે? તો ચાર કરોડ પિસ્તાલીસ લાખ ઓગણએંસી હજાર ચોરસ કિલોમીટર. વિસ્તારમાં કેટલો મોટો? ચાર કરોડ પિસ્તાલીસ લાખ ઓગણએંસી હજાર ચોરસ કિલોમીટર. એની વસ્તી કેટલી? તો ચાર અબજ ઓગણસિત્તેર કરોડ પિસ્તાલીસ લાખ છોતેર હજાર એકસો સુડસઠની વસ્તી ધરાવતો પ્રથમ નંબરનો ખંડ એટલે એશિયા ખંડ, બે હજાર એકવીસની વસ્તી ગણતરી પ્રમાણે. અને અહીંયા આગળ એ ટોટલ વિસ્તાર, ટોટલ વિશ્વની જે વસ્તી હોય એના સાહીઠ ટકા જેટલી વસ્તી એ એશિયામાં આવેલી છે. અત્યારે આ વસ્તી ત્રેસઠ ટકા જેટલી છે. સાહીઠથી વધી અને કેટલી છે? ત્રેસઠ ટકા જેટલી વસ્તી એ એટલા એશિયા ખંડમાં આવેલી છે.
ધર્મ, અલગ અલગ નવથી પણ વધારે ધર્મો આવેલા છે. દેશો, ઓગણપચાસ દેશ. એશિયા ખંડ એમાં અલગ અલગ ઓગણપચાસ દેશો આવેલા છે. અહીંયા આગળ આ ઓગણપચાસ દેશો લખેલા છે અને પાછળ એની ખાસ જે હોય, જે દેશને લગતી ખાસ માહિતી એ લખવામાં આવેલી છે. ચલો જોઈએ, સૌથી પહેલાં આવશે Bharat, Afghanistan, Armenia, Azerbaijan, Bahrain, Bangladesh, Bhutan, Brunei, Cambodia, ચીન, Cyprus, Egypt, Georgia, Indonesia, Iran, Iraq. આ ઈરાન અને ઈરાક બંને અલગ. Israel, Japan, Jordan, Kazakhstan, ઉત્તર કોરિયા, દક્ષિણ Korea, Kuwait, Kyrgyzstan, Laos, Lebanon, Malaysia, Maldives. આ માલદીવ એ જ કે હમણાં તાજેતરમાં માલદીવના કેટલાક મંત્રીઓ દ્વારા આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર કેટલીક ખરાબ ટિપ્પણી કરવામાં આવેલી હતી અને મંત્રીઓને એ સસ્પેન્ડ કરવામાં આવેલા હતા. તાજેતરમાં માલદીવ જવા માટેની હજારો હોટલો અને હજારો પ્લેનની ટિકિટો કેન્સલ થઈ હતી. પછી એના પછી મંગોલિયા, મ્યાનમાર ક્યાં આવ્યું? ભારતની પૂર્વમાં. Nepal, Oman, Pakistan, Philips Philippines, Qatar, Russia. Russia એ શું આવશે? તો એશિયાનો સૌથી મોટો દેશ. જો વિશ્વની દ્રષ્ટિએ જોવા જશું તો વિશ્વનો પણ સૌથી મોટો દેશ કયો આવશે? એ હશે રશિયા. અને સૌથી નાનો દેશ તો Vatican City. Saudi Arabia, Singapore, Sri Lanka, Syria, Tajikistan, Thailand, Timor Leste, Turkey, Turkmenistan, United Arab America U A E, Uzbekistan, Vietnam અને યેમેન. આટલા ઓગણપચાસ દેશો એ એશિયાની અંદર આવેલા છે. હવે આ દેશની પાછળ જે દેશનું ચલણ હોય ચલણ અને એની ભાષાઓ લખેલી છે. તો આપણા ભારતમાં ચારસોથી પણ વધુ ભાષાઓ બોલવામાં આવે છે અને ભારતનું ચલણ કયું આવશે? રૂપિયો. એ જ રીતે ભૂટાન, એનું ચલણ તો રૂપિયો. ચીનમાં યાંગસે નદી એ આખા એશિયાની સૌથી મોટી નદી છે. જે રીતના વિશ્વની સૌથી મોટી નદી તો એમેઝોન, વિશ્વની સૌથી લાંબી નદી તો નાઇલ નદી. એ રીતના જો એશિયાની સૌથી મોટી નદી પૂછવામાં આવે તો કઈ આવશે? યાંગસે નદી, જે ચીનમાં આવેલી છે. ઇન્ડોનેશિયામાં સાતથી પણ વધુ ભાષાઓ બોલવામાં આવે છે. માલદીવ જે સૌથી નાનો દેશ છે. જો એશિયા ખંડનો સૌથી નાનો દેશ પૂછવામાં આવે તો એ આવશે માલદીવ. પછી મંગોલિયા, મ્યાનમાર, નેપાળ. નેપાળનું શું આવશે? રૂપિયો. ઓમાન, પાકિસ્તાનનો રૂપિયો. ફિલિપાઇન્સમાં સૌથી વધુ ભાષા બોલવામાં આવે છે. કતાર, રશિયા. હવે એક રશિયાનો એક મુખ્ય પ્રશ્ન આવશે કે રશિયા એ વિશ્વનો અને એશિયા ખંડનો સૌથી મોટો દેશ છે, તો શું આ રશિયા એ એશિયામાં આવે છે કે યુરોપમાં? એની ગણતરી કયા ખંડમાં કરવામાં આવે છે? તો જુઓ, આ જે એશિયા ખંડ હોય, ઘણા વૈજ્ઞાનિકો એ એશિયા ખંડને એશિયા ખંડ માનતા નથી, યુરેશિયાનો એક ભાગ માને છે. યુરેશિયા ખંડ અને એમાંથી એશિયા એ યુરેશિયા ખંડનો એક ભાગ છે. જો આપણે યુરેશિયામાંથી યુરોપ કાઢી નાખીએ તો બાકી જે વધશે તો એ એશિયા ખંડ તરીકે માનવામાં આવે છે. તો એ જ રીતના આ એશિયા ખંડ, જેમાં રશિયા, રશિયામાં અમુક ભાગ યુરેશિયા એટલે યુરોપ અને અમુક એશિયામાં ગણવામાં આવે છે. પંચોતેર પંચોતેર ટકા હિસ્સો ગણવામાં આવે છે. એટલે રશિયા એ બે ભાગમાં છે, એક યુરેશિયા યુરોપ અને બીજું આવશે એશિયા, સાઉદી અરેબિયા, સિંગાપુર. શ્રીલંકાનું ચલણ કયું આવશે? તો રૂપિયો. Syria, Tajikistan, Thailand, Timor Leste, Turkey, Turkmenistan, United Arab Uzbekistan, Vietnam, કે જો અમેરિકા દ્વારા એકવીસ હજાર બોમ્બ જેટલાના ફેંકવામાં આવેલા હતા, અને યેમેન. આટલા ઓગણપચાસ દેશ એ એશિયા ખંડમાં આવેલા છે. પૃથ્વીની જમીન વિસ્તારના ત્રીસ ટકા ભાગ એ આ એશિયા ખંડ રોકે છે. પૃથ્વીની ટોટલ જમીન એના કેટલા? ત્રીસ ટકા ભાગ એ એશિયા ખંડ રોકે છે. પૃથ્વીની કુલ સપાટી, જો બધી જ સપાટી આવરી લેવામાં આવે તો એશિયા ખંડ આઠ ટકા ભાગ રોકે છે. પૃથ્વીની કુલ સપાટીના આઠ ટકા. જ્યારે જમીન વિસ્તાર ગણવામાં આવશે તો જમીન વિસ્તારના ત્રીસ ટકા. દરિયા કિનારો એ બાસઠ હજાર આઠસો કિલોમીટર છે, જે અમુકમાં બાણું હજાર કિલોમીટર તરીકે વર્ણવેલો હોય છે. દરિયા કિનારો કેટલો? બાસઠ હજાર આઠસો કિલોમીટર. પૂર્વ પશ્ચિમ એટલે આ એશિયા ખંડની પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણની લંબાઈ આપેલી છે. પૂર્વ પશ્ચિમ સત્યાસીસો કિલોમીટર. જે રીતના ભારતની ઉત્તર દક્ષિણ અને પૂર્વ પશ્ચિમની લંબાઈ અને પહોળાઈ માપવામાં આવે છે, એ જ રીતના એ એશિયા ખંડની પૂર્વ પશ્ચિમની લંબાઈ કેટલી? આઠ હજાર સાતસો કિલોમીટર. જ્યારે ઉત્તર અને દક્ષિણ આઠ હજાર પાંચસો ત્રીસ કિલોમીટર. ભારતની ઉત્તર દક્ષિણ બત્રીસો તેતાલીસ કિલોમીટર, જ્યારે પૂર્વ પશ્ચિમ ઓગણત્રીસો તેત્રીસ કિલોમીટર લંબાઈ અને પહોળાઈ આવેલી છે. એ રીતના એશિયા ખંડની પૂર્વ પશ્ચિમ તો કેટલું આવશે? આઠ હજાર સાતસો કિલોમીટર, જ્યારે ઉત્તર દક્ષિણ આઠ હજાર પાંચસો ત્રીસ કિલોમીટર. તો આ એક એશિયા ખંડની માહિતી હતી. એવું કહેવાય કે અલગ અલગ ખંડો જે અલગ અલગ ભૂમિના ભાગો હોય એ બધા એકબીજા સાથે અથડાઈ અને એકબીજાની નજીક ગોઠવાયેલા છે, જેને અલગ અલગ સાત ખંડોમાં વિભાજિત કરેલા છે. સૌથી મોટો ખંડ તે આવશે એશિયા, સૌથી નાનો આવશે ઓસ્ટ્રેલિયા. એકમાત્ર દેશ ધરાવતો ખંડ કયો આવશે? તે આવશે ઓસ્ટ્રેલિયા ખંડ. હવે આ એશિયા ખંડ એનું સ્થાન કઈ બાજુ આવેલું છે એ જોઈએ તો આ એશિયા ખંડ એમાં ઉત્તરમાં આવશે એન્ટાર્કટિક મહાસાગર, આ બાજુ આવશે પેસિફિક મહાસાગર પૂર્વમાં, અને નીચે દક્ષિણમાં આવશે હિન્દ મહાસાગર. તો ત્રણ મોટા મોટા ચાર મહાસાગરો આવેલા છે. પેસે એટલે હિન્દ આયા એવી એક શોર્ટકટ રીત તમે યાદ રાખી શકો. પેસિફિક, પછી આવશે એટલાન્ટિક, એના પછી હિન્દ અને આર્કટિક મહાસાગર. પેસે એટલે હિન્દ આયા. શું આવશે? પેસી એટલે હિન્દ આયા. પેસે એટલે પેસિફિક મહાસાગર, એટલે એટલે એટલાન્ટિક મહાસાગર, હિન્દ એટલે હિન્દ મહાસાગર, અને પછી છેલ્લું વધ્યું એટલે આર્કટિક મહાસાગર. તો આ ચાર મહાસાગરો આવેલા છે, જેમાં સૌથી મોટો કયો આવશે? પેસિફિક મહાસાગર.
એના પછી અહીંયા આગળ આફ્રિકા ખંડ અને અહીંયા આગળ આવશે એશિયા ખંડ. એશિયા ખંડ અને આફ્રિકા ખંડ બંનેને અલગ પાડતી એ સુએજ નહેર આવેલી છે. આ સુએજ નહેર એ એશિયા ખંડને અને આફ્રિકા ખંડને એકબીજાથી અલગ પાડે છે. અમેરિકા અને એશિયા, અમેરિકામાં અલાસ્કા અને એશિયા ખંડ એને અલગ પાડતું હોય તો એ આવશે બેરિંગ સમુદ્રધાની. બેરિંગ સમુદ્રધાની આવેલી છે જે અમેરિકા, એમાં અલાસ્કા ખંડ અને એશિયા ખંડ એને અલગ પાડતી ધાની છે. કઈ? બેરિંગ સમુદ્ર ધાની. તો આ હતી આપણા એશિયા ખંડ વિશે માહિતી. વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.